ઉધના પોલીસે મોબાઈલ ચોરતી ગેંગને પકડી પાડી મુદ્દામાલ જપ્ત કરી 3 ઈસમોને ઝડપી પાડી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાં ઉધના POLICE સ્ટેશનની સર્વેલન્સ ટીમે શહેરના વિવિધ વિસ્તારોમાંથી મોબાઈલ ફોન ચોરીના કેસમાં 3 ઈસમોની ધરપકડ કરી છે. ઉધના POLICE ઇન્સ્પેક્ટર SN Desai અને POLICE ઇન્સ્પેક્ટર GS જાંબરના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ MK Israni અને પીએસઆઈ BK વાઘેલાના નેતૃત્વમાં સર્વેલન્સ ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન POLICE કોન્સ્ટેબલ વિશાલકુમાર રામજીભાઈ, હૈદર અલી આલમ અલી અને રાહુલભાઈ જીવરાજભાઈને મળેલ સંયુક્ત બાતમીના આધારે ઉધના ખત્રીનગર પાસે આવેલ પુલ નીચેથી બે શંકાસ્પદોને પકડવામાં આવ્યા છે. ધરપકડ કરાયેલા આરોપીઓની ઓળખ રવિ રૂમાલભાઈ રાજનટ અને સંતોષ ઉર્ફે લંગડા બાબભાઈ ગાયકવાડ તરીકે થઈ છે. તેમની પાસેથી 15 મોબાઈલ ફોન જપ્ત કરાયા હતા. POLICE દ્વારા કરવામાં આવેલી વધુ પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું છે કે તેઓ બીજા એક શંકાસ્પદને મોબાઈલ ફોન વેચવા માટે મળવા આવ્યા હતા. આ માહિતીના આધારે POLICE ટીમ ત્રીજા આરોપી ધીરજને પણ પકડી પાડવામાં આવ્યો હતો. વધુમાં પોલીસે જણાવતા કહ્યું કે ધીરજ નામના આરોપી એર ઇન્ડિયામાં ટેકનિકલ મેનેજર તરીકે SURAT એરપોર્ટ ખાતે ફરજ બજાવે છે અને ચોરીના ફોન ખરીદી તેના સ્પેરપાર્ટ કાઢીને વેચાણ કરવાનું તથા IMEI કાઢવાનું કામ કરે છે અને અલગ અલગ સોફ્ટવેરથી મોબાઈલ ફોનના લોક તોડવાનું કામ કરે છે.